નમસ્તે બાલા બાળકો, ચાલો ફરી એકવાર ધોરણ 7, વિષય ગુજરાતી, પાઠ 14, આવ ભાણા આવ. આ પાઠના લેખકનું નામ છે શાહબુદ્દીન રાઠોડ. તેમનો જન્મ 9મી ડિસેમ્બર 1937માં થયો છે. શાહબુદ્દીન રાઠોડ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના વતની છે. તેઓ હાઈસ્કૂલના આચાર્ય પદેથી નિવૃત્ત થયા છે. પોતાની આગવી કથનશૈલી અને માર્મિક વાણી સાથે લોકસમૂહને સ્વસ્થ મનોરંજન પૂરું પાડે છે. સજ્જન મિત્રોના સંગાથે અને શો મસ્ટ ગો ઓન એમના પુસ્તકો છે. આવ ભાણા આવમાં લેખકે સામાન્ય વિષયને રમૂજભરી શૈલી વડે સાવ નવું જ રૂપ આપ્યું છે. વિસરાતી જતી સમાજ વ્યવસ્થા અને માનવીય સંબંધોનું અહીં સ્વચ્છ મધુર આલેખન થયું છે. સંવાદોમાં આવતી બોલચાલની ભાષા પ્રત્યે ધ્યાન આપવા જેવું છે. પ્રસ્તુત હાસ્યકથા એમના સજ્જન મિત્રોના સંગાથે સંગ્રહમાંથી પસંદ કરવામાં આવી છે. તો બાળ દોસ્તો, ચાલો આપણે આ પાઠને વિસ્તારથી સમજીશું. મારા નાના પુત્ર અફઝલે મને કહ્યું, પપ્પા, મારે બૂટ લેવા છે. અહીં લેખકનો નાનો પુત્ર અફઝલ કહે છે કે પપ્પા, મારે બૂટ જોઈએ છે, મારે બૂટ લેવા છે. મેં કહ્યું, બૂટની કિંમત શી છે? અફઝલ કહે, 240 રૂપિયા અને 20 રૂપિયા મોજાના. મેં તેને 270 રૂપિયા આપ્યા અને કહ્યું, લઈ લેજે બૂટ મોજા અને વધે તે રાખજે. એક કલાકમાં એ બૂટ અને મોજા લઈ પાછો આવ્યો. એના ચહેરા પર આનંદ હતો, આંખોમાં ઉલ્લાસ. તરત બૂટ મોજા પહેરીને એ સ્કૂલે જવા રવાના થયો. એ સ્કૂલે ગયો અને હું મારા શૈશવના સ્મરણોમાં સરી પડ્યો. અને હું એટલે કોણ? લેખક. કે છે કે પોતાના બાળપણના જે દિવસો ગયા તેમાં કે છે કે પહોંચી ગયા, તેમાં સરી પડ્યા.
અફઝલ જેવડી મારી 12 વર્ષની ઉંમર. તે સમયની અમારા ગામની એ નાનકડી મોચી બજાર, 5-6 દુકાનો, તેમાં કામ કરતા જેઠા મામા, દુદા મામા અને ભગત મામા, બધા મોચીને અમે મામા કહેતા. એ બજારમાં મેં બૂટ માટે જે ધક્કા ખાધા છે, જીવનમાં જે યાતના, જે પીડા મેં સહી છે, જે દુઃખો મેં વેઠ્યા છે, સહન કર્યા છે, તેના સ્મૃતિમાં સંગ્રહાઈને એટલે કે એકઠા થયેલા ચિત્રો એક પછી એક મારા માનસપટ પર, એટલે કે મારા મનરૂપી પડદા પરથી પસાર થવા લાગ્યા. સૌ પ્રથમ તો બૂટ માટે મારે વડીલો એટલે કે ઘરના મુરબ્બીઓ પાસે વિધિસર નિયમ મુજબ માંગણી રજૂ કરવી પડતી. પ્રથમ ભાઈ છોટુભાઈ, કે છે કે મારા મોટા ભાઈ છોટુભાઈ, પછી અમીના બહેન, પછી બા સમક્ષ રજૂઆત કરતો. સહેલાઈથી વસ્તુ પહેલાંના સમયમાં પ્રાપ્ત થતી જ ન હતી. તેના માટે તમારે બધાની સામે કે છે કે વસ્તુ લેવા માટેની માંગણી મૂકવી પડતી હતી અને એ માંગણી જ્યારે ખરેખર જરૂરી છે તો જ એ માંગણી પૂર્ણ થતી. તો અહીં કે છે લેખક કે હું મારા મોટાભાઈ છોટુભાઈ, પછી અમીના બહેન, બાની સામે હું રજૂઆત કરતો અને પછી બાપુજીને જણાવતો. પરિવાર સામે અસ્તિત્વ ટકાવી રાખવા, હયાતી ટકાવી રાખવાના મહાન પડકાર સામે મારી સમસ્યા સૌને સાવ ક્ષુલ્લક લાગતી. ક્ષુલ્લક એટલે કે મારી જે સમસ્યા છે તે બધાને કે છે તુચ્છ લાગતી. ક્ષુલ્લક એટલે કે તુચ્છ લાગતી, એટલે કોઈ લક્ષ્ય આપતું જ નહીં. એટલે મારી જે સમસ્યા છે જ્યારે બધાને સામાન્ય લાગતી ત્યારે મારી સમસ્યાની સામે કોઈ ધ્યાન જ ન આપતું. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, લગ્નગાળો કે શાળાના પ્રવાસો વગેરે પહેરવાના પ્રસંગો ગણી શકાય છે. દિવાળી, બેસતું વર્ષ વગેરે પર્વોમાં, તહેવારોમાં બૂટ પહેરીને મહાલવાની એટલે કે ફરવાની તીવ્ર ઈચ્છા થતી અને મારી માંગણી અવારનવાર કે છે નામંજૂર થવા છતાં, એટલે કે અસ્વીકાર થવા છતાં હું નેપોલિયનની જેમ હિંમત હાર્યા વગર મારા પ્રયાસો ચાલુ રાખતો. નેપોલિયન એટલે કે ફ્રાન્સના શાસકની જેમ હું હિંમત હારતો નહીં, પણ મારા જે પ્રયાસો છે તે સતત ચાલુ રાખતો.
બાળકની માનસિકતાની વાત કરી છે કે એની પાસે જ્યારે કોઈ નવી વસ્તુ હોય ને, તો એ દરેક તહેવાર પ્રસંગોમાં એ પહેરી અને કહે છે કે મહલતો, એટલે કે ફરતો. તો અહીં પણ આ બાળકની આ જ માનસિકતા અહીં દર્શાવી છે. આખરે મારા બૂટ ખરીદવાનો પ્રશ્ન સમગ્ર પરિવાર માટે જટિલ, એટલે કે મુશ્કેલી પડે તેવો સમસ્યા બની જતી. તેટલી હદે મારા પ્રયાસો પહોંચતા. ત્યારે પરિવારના બધા સભ્યોની મિટિંગ મળતી. બધા ભેગા થઈને આ વસ્તુ માટે વિચાર કરતા. બૂટ કરતાં કઈ કઈ બાબતો વધુ મહત્ત્વની છે તેની વિગતે ચર્ચા થતી. મને બૂટ અપાવવા જોઈએ, મને બૂટ અપાવવા જોઈએ તેનો સૈદ્ધાંતિક સ્વીકાર થતો. સિદ્ધાંતની દ્રષ્ટિએ કે છે એનો સ્વીકાર થતો, પરંતુ સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા એટલે કે અવલોકન કર્યા પછી સરવાળે સર્વાનુમતે નક્કી થતું. કે છે કે બધાના વિચારો કે છે કે ભેગા થતા અને એ વસ્તુ માટે કે છે કે અવલોકન, સમીક્ષા થતી અને પછી નિર્ણય લેવામાં આવતો કે હવે શું કરવું. જૂના બૂટને રિપેર કરાવી, એટલે કે એની મરમ્મત કરાવી, જો ફાટ્યા હોય ત્યાં થીગડા મરાવી અને નવી સગથળી નખાવી. સગથળી એટલે કે બૂટની અંદર નાખવામાં આવતું છૂટું એક પડ. પાલિશ કરાવી જોનાર ઓળખી ન શકે તેવા નવા જેવા બનાવી દેવા. મને આ નિર્ણય સંભળાવવામાં આવતો અને આ નિર્ણય કે છે એ બધા દ્વારા હું સાંભળતો. કોઈ કેસમાં સાવ નિર્દોષ છૂટવાની મારી આશા હોય તેને બદલે 5 વર્ષના કેદની સજા થાય તે રીતે હું કે છે ઢીલો ઢફ, એટલે કે નરમ થઈ જતો. કુટુંબીજનોનો નિર્ણય સાંભળી હું ઢીલો ઢફ થઈ જતો, એટલે કે સાવ નરમ થઈ જતો. આખરે મારે કર્મે લખ્યું કથીર, એટલે કે મારું નસીબ જ નબળું છે એમ વિચારીને જૂના જોડા, એટલે કે જૂના બૂટ રિપેર કરાવી લેતો. પછી તો રિપેર કરાવી કરાવીને આડા અવળા થીગડા માર્યા પછી જોડાનો મૂળ જે આકાર હતો તે જતો રહેતો. અંતે બાપુજીની પરવાનગીથી, તેમની આજ્ઞાથી મેં એ જોડા સોમાને આપ્યા. સોમો જે છે એ એમના ઘરે આવતો કોઈ કામ કરવાવાળો વ્યક્તિ હોય એના દીકરાને આપ્યા. તેણે પ્રથમ હાથમાં લીધા, પછી તેનું પરીક્ષણ કર્યું, એટલે કે તપાસ કરી. અમને પગે લાગી વિનયપૂર્વક પાછા મૂકી દીધા.
ત્યારે મારી નવા બૂટ માટેની માંગણી ઉપર મંજૂરીની મહોર મારવામાં આવી. જ્યારે આટલા ખરાબ બૂટની પરિસ્થિતિ હશે કે બીજું બાળક બી એ સ્વીકારવા તૈયાર નથી, ત્યારે કે છે મારા માટે નવા બૂટ લાવવા જરૂરી છે, એની હા ઉપર કે છે મંજૂરીની મહોર લગાવવામાં આવી. દુદા મામાને ત્યાં જઈ પરમાણુ નાખી આવજે એવો હુકમ કરવામાં આવ્યો અને મારી ખુશીનો પાર ન રહ્યો. કે છે કે જ્યારે લેખકને કહ્યું કે ભાઈ, તું તારા બૂટ જે છે એનું માપ, પરમાણુ એટલે કે માપ, દુદા મામાની દુકાન ઉપર જઈને આપીને આવજે, એ સાંભળતા જ કે છે મારી ખુશીનો પાર ન રહ્યો. ઉમંગમાં ને ઉમંગમાં હું દોડીને દુદા મામાની દુકાન પર પહોંચ્યો અને કહ્યું, દુદા મામા, મારે બૂટ સીવવાના છે. મારા બાપુજીએ કીધું છે મારે લાલ બૂટ સીવડાવવા છે. એકી શ્વાસે એટલે કે અટક્યા વગર હું ઘણું બધું બોલી ગયો. દુદા મામાએ મને આવ ભાણા આવ કહી ચામડા આઘા પાછા કરી મને બેસવાની જગ્યા કરી આપી. પછી પિતાના, માતાના, ભાઈના બધાના સમાચાર પૂછ્યા કે ભાઈ, ઘરે બધા કેમ છે, એવી બધી કે છે અહીંયા વાતચીત કરી. પણ પહેલાં પરમાણુ લઈ લ્યો ને, એટલે કે પહેલાં મારા બૂટનો માપ લઈ લો ને, એવું અહીંયા આ લેખક પેલા દુદા મામાને કહે છે. દુદા મામાએ જેમ ડૉક્ટર ટાઇફોઇડના દર્દીની ઝીણી ઝીણી વિગતો કાળજીપૂર્વક જાણી લે તેવી રીતે બૂટ અંગેની વિગતો મને પૂછી પૂછીને ધ્યાનમાં રાખી. લાલ કે કાળા, તને કેવા રંગના ગમશે? કે છે કે વાઘરીવાળા કે વાઘરી વગરના, અણીવાળા કે ગોળ, બધું વ્યવસ્થિત પૂછીને એમણે રેલવેનો એક તરફ લખાયેલો અને પાછળ કોરો હોય એવો ચોપડો કાઢીને મને કહ્યું, લે મૂક પગ ભાણા. કે છે કે આ ચોપડાના પાના ઉપર ભાણા તારો પગ મૂક. મેં પગ મૂકેલો અને જાડી પેન્સિલથી દુધા મામાએ લીટી દોરીને પરમાણુ એટલે કે માપ લીધું. બૂટના પ્રોજેક્ટનો પ્રાથમિક તબક્કો કે છે કે આ રીતે પૂરો થયો. હું પૂછતો, હું બૂટ ક્યારે લઈ જાઉં? હજી તો પરમાણુ જ આપ્યું છે, પણ બાળકની ઉત્સુકતા જુઓ. કે છે કે એણે દુધા મામાને પૂછ્યું કે હું બૂટ ક્યારે લઈ જાઉં? તે કહેતા, જોને ભાણા, આ જાણે આજે શનિવાર થયો, પછી રવિ, સોમ અને મંગળ, અને જો બુધવાર પણ જવા દે. એમ કર, ગુરુવારે લઈ જજે, વાર પણ સારો ગણાય. એ 5 દિવસ પસાર કરવા મારા માટે કે છે અસહ્ય થઈ પડતા. આપણી ગમતી કોઈ વસ્તુ આપણને મળતી હોય અને એના માટે જ્યારે અમુક સમય આપણે કાઢવાના હોય ત્યારે એ વસ્તુ માટે આપણને બહુ જ તીવ્ર ઈચ્છા થાય છે કે ભાઈ, એ વસ્તુ આપણા હાથમાં ક્યારે આવે. તો અહીં પણ કે છે આ લેખક સાથે આવું જ કંઈક થાય છે. વળી ગુરુવારની કલ્પના કરતાં આનંદ થતો. શનિવારથી, એટલે કે શનિથી બુધ સુધીના દિવસો પસાર થશે એટલે ગુરુવાર આવશે. હું બૂટ લઈ આવીશ, નવા નક્કોર લાલ પહેરીને નિશાળે જઈશ. છોકરા છોકરીઓ કે છે મને જોઈ રહેશે. 5 દિવસ પસાર કરી ગુરુવારે હું ઉત્સાહમાં દુદા મામાની દુકાને પહોંચતો અને કહેતો, મારા બૂટ લાવો, મારા બૂટ જલ્દી આપી દો. પરંતુ મારી આવી ઉત્કંઠા, એટલે મારી આવી મહેચ્છા દુદા મામાના માથા ઉપર કે છે એની કોઈ અસર થઈ નહીં. કાયમની ટેવ પ્રમાણે તેઓ કહેતા, આવ ભાણા આવ, છોટુ મિયા ક્યાં છે? એટલે કે તારા મોટા ભાઈ ક્યાં છે? હું કહેતો, દ્વારકા પાસે બરડિયા સ્ટેશને છે, ત્યાં સ્ટેશન માસ્તર છે. હા, તો બરાબર. દુદા મામાની લાંબી વાત શરૂ થતી. અરે ભાણા, હું તને કહેતા ભૂલી ગયો, અમે ઘરના બધા હમણાં જાત્રાએ ગયા હતા. એમાં દ્વારકા આવતા છોટુભાઈ ભેગો થઈ ગયો, એટલે કે મને મળ્યો. અમને જોઈને તે શું ખુશ થયો છે. મને કહે, મામા, તમે અહીં ક્યાંથી? મેં કહ્યું, ઘરના સૌ જાત્રાએ નીકળ્યા છીએ, હજી આ ગાડીમાંથી ઉતર્યા જ છીએ. અમે સાથે ગરમ ચા પીધી, પછી મંદિરે દ્વારકાધીશના દર્શન કરાવ્યા, આખું દ્વારકા ફેરવ્યા અને છેલ્લે સ્ટેશને આવી ગાડીમાં સારી જગ્યા ગોતી બેસાડી દીધા. તે અમે સીધા આવતા રહ્યા, કાંઈ તકલીફ ન પડી. મોટો એ મોટો. બાળમિત્રો, તમે જોયું ને કે અહીંયા હજી દુદામામા પૂછે છે લેખકને કે ભાઈ, છોટુ મિયા ક્યાં? અને ત્યારબાદ દુદામામા પોતે જ જણાવે છે કે જ્યારે અમે દ્વારકાધીશના દર્શન કરવા ગયા હતા ત્યાં અમને છોટુ મિયા મળે છે, તે અમને દ્વારકાધીશના દર્શન કરાવે છે. અમે સાથે ગરમ ચા પીધી અને પછી સ્ટેશન પર આવી અને ટ્રેનમાં સારી જગ્યા શોધીને અમને એમાં બેસાડી બી દીધા. એટલે કે અહીંયા દુદા મામા જે છે કંઈ ને કંઈ આ લેખકને આ બૂટના ભ્રમમાંથી ફેરવી રહ્યા છે, કારણ કે બૂટ હજી તૈયાર થયા નથી.
દુદા મામા એ લાંબી વાત એવી રસપૂર્વક કરતા કે મને બૂટ ભૂલવાડી દેતા. પણ હું કહેતો શું? હું કહેતો, પણ મારા બૂટનું શું? બૂટ ઝટ આપો ને, બૂટ જલ્દીથી આપો ને. અરે ભાણા, એ જ તો તને કહું છું કે આ જાત્રામાં થોડા દિવસ કામ નથી થયું, તેમાં રહી ગયું છે. અને કામ તો ભાણા આખી જિંદગી કરવાનું છે ને. પણ જો એક કામ કર, તું શુક્ર, શનિ, રવિ એમ કર, સોમવારે લઈ જજે. હું રોવા જેવો થઈ જતો. તમે ખોટે ખોટા ધક્કા ખવડાવો છો, બૂટ સીવી દેતા નથી. આવું બડબડાટ કરી ભગ્ન હૃદયે, એટલે કે ભાંગેલ હૈયે, ભાંગેલ હૈયે દરવાજો કે છે કે વટી જતો, દરવાજાને હું પસાર કરી નાખતો. મારી જાતને ઉત્સાહમાં લાવવા માટે હું પ્રયત્ન કરતો, હું પ્રયાસ કરતો. આટલા દિવસ ગયા તો બીજા 3 દિવસ, એમાં શું? આમ વિચારી અને હું મારા મગજને ફરી કે છે શાંત કરતો. બાળમિત્રો, અહીંયા હું આ પાઠને અધવચ્ચે મૂકું છું અને આપણે આ પાઠને આગળ વિભાગ 2 તરીકે અભ્યાસમાં લઈશું.